ગુડ મોર્નિંગ બચ્ચો, કેમ છો? ચલો, આજે આપણે રમત રમવાની છે, વહેલા વહેલા દોડો, બરાબર? ચલો, આ આદિ છે એ ખંજરી વગાડશે એટલે તમારે શું કરવાનું? દોડવાનું છે. ખંજરી વાગતી બંધ થાય એટલે તમારે આમાંથી એક એક રમકડું લઈ લેવાનું છે. જેની પાસે રમકડું નહીં આવે તે આઉટ. ઓકે, ચલો દોડો. ખંજરી વગાડો બેટા, વગાડો, જલ્દી જલ્દી દોડો. રમકડું લઈને પોતાની જગ્યા પર આવી જવાનું. ચલો, કોને નથી મળ્યું? એને નથી મળ્યું. ચલો આઉટ. એક એક રમકડું લઈ લો બેટા. હવે એક રમકડું લઈ લેવાનું. એક આઉટ થાય એટલે એક રમકડું લઈ લેવાનું. ચલો દોડો, વહેલા વહેલા દોડો, વહેલા વહેલા દોડો, દોડો ભાઈ દોડો. વગાડ જોરથી. ચલો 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 ચલો. એ માનવ આઉટ. માનવ ઊભો રહ્યો પછી આઉટ થઈ જાય ને. ફટાફટ લઈ લેવાનું. ખંજરી વાગતી બંધ થાય એટલે ફટાફટ રમકડું લઈ લેવાનું છે. ચલો ફરીથી દોડો, વહેલા વહેલા દોડો, દોડો ભાઈ દોડો, દોડો ભાઈ દોડો, દોડો ભાઈ દોડો, દોડો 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 દોડો. ચલો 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 ચલો. કોને નથી આવ્યું? એવું ના કરવાનું હોય. તું આવો હે. એનો જેને પાયે આવ્યો હોય, પહેલા જેની અડવાનું નહીં, પછી પહેલા જેના રમકડા પર હાથ અડી ગયો એ રમકડું એનું. પછી ખેંચામ ખેંચ કરવાનું નહીં. એક રમકડું લઈ લીધું વિરાજ. ચલો દોડો દોડો, લાઈનમાં દોડો. વગાડો વગાડો. એ યસ, આવો. ચલો આ બાજુ બેસી જાઓ, કાંઈ વાંધો નહીં બેટા. ચલો એક રમકડું લઈ લો. ચલો દોડો, વહેલા વહેલા દોડો, દોડો ભાઈ દોડો. ચલો ચલો. એમ નહીં, એના હાથમાં આવી ગયેલો ભાઈ, તમે આવો. ચલો, એવું ના ચાલે, એના હાથમાં આવી ગયેલો. ચલો દોડો ભાઈ દોડો, વહેલા વહેલા દોડો, દોડો ભાઈ દોડો, દોડો ભાઈ દોડો.
એ આઉટ. હે, ભવ્યાબેન આઉટ થઈ ગયા. દોડો ભાઈ, દોડો. દોડો ભાઈ, દોડો. દોડો ભાઈ, દોડો. ઓય, વેલા વેલા નહીં, ફરી ફરી ફરી. ખંજરી વાગે પછી જ લેવા જજો ભાઈ. હા, સરસ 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 સરસ. કોણ આઉટ થઈ ગયું? નિકુલ. સરસ. ચલો, દોડો દોડો દોડો, વેલા વેલા દોડો, વેલા વેલા દોડો. એ ભટ્ટી આઉટ. કઈ વાંધો નહીં. હા, ચલો, એક એક મૂકી દો હવે. ચલો, હવે બે માંથી કોણ જીતે જોઈએ આપણે. દોડો દોડો ભાઈ, દોડો, વેલા વેલા દોડો. એ કોણ જીતી ગયો? નિધિ. નિધિ, લાવો, તાલી પાડો બેટા. અરે વાહ, મારી છોકરી જીતી ગઈ, શાબાશ.